દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા ભયાનક કાર બોમ્બ વિસ્ફોટથી અમરોહા જિલ્લાના બે પરિવારોની ખુશી છીનવાઈ. બાળપણના મિત્રો અશોક કુમાર અને લોકેશ કુમારના એક સાથે મૃત્યુથી સમગ્ર હસનપુર ક્ષેત્રમાં શોકનો માહોલ. તેની મિત્રતા લોહીથી નહીં પણ હૃદયથી બંધાયેલા બંધનનું ઉદાહરણ છે. માંગરોલા ગામના રહેવાસી અશોક કુમાર દિલ્હીમાં ડીટીસી બસ કંડક્ટર હતા અને એક ખાનગી શાળામાં ચોકીદાર તરીકે પાર્ટ ટાઈમ કામ કરતા. લોકેશ કુમાર હસનપુર શહેરમાં પ્રોપર્ટી ડીલર તરીકે કામ કરતા. લોકેશ એક બીમાર સંબંધીને મળવા દિલ્હી આવ્યો. હોસ્પિટલ છોડ્યા પછી અશોકે તેને ફોન કરી આમંત્રણ આપ્યું. તેઓએ લાલ કિલ્લા પાસે સાથે રાત્રિ ભોજન કરવાનું નક્કી કર્યું, પરંતુ કોણ જાણતું હતું કે આ તેમની છેલ્લી મુલાકાત હશે.
हमारे अशोक।
क्या नाम है इनका? क्या हुआ इनके साथ?
दिल्ली बता दी, बता दी।
क्या हुआ था इनके?
किसी की गैल गए, मौत हो गई, बम फट गो।
कैसे फटा बम? कितने
आतंकी वाले बता दो ना।
आतंकवादियों ने
कितने बच्चे हैं इनके?
दो लड़की एक लड़का,
कितने बड़े बड़े बच्चे?
पाँच छह साल का तो लड़का।
भैया अशोक,
क्या नाम है इनका? कैसे हुआ सब कुछ?
हाँ, पता ना कैसा हुआ। हाँ, गोला छुटा, डोला छुटा, पता ना क्या ड्यूटी से आ रहा। हाँ, हाँ, तीन बच्चे हैं, छोटे छोटे ही हैं।
कितने बच्चे हैं इनके?
हाँ, हाँ, दो लड़कियां एक लड़का।
लड़की कितने हैं? लड़की
हाँ, आतंकवादियों ने करा है। हाँ, उसे सजा मिलनी चाहिए, हमारा भैया आना चाहिए। हाँ।